જય શ્રી Ram, જય જય શ્રી Ram, જય જય શ્રી Ram, જય જય શ્રી Ram. અયોધ્યા તો જાકી હૈ, અયોધ્યા તો જાકી હૈ, સનાતન કી જય હો.
Ahmedabad ના Chandkheda ખાતે રામનવમીના દિવસે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે જ ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રામનવમીના દિવસે સમગ્ર ભારત ભગવામાં જોવા મળતું હોય છે, ભગવાન રામને યાદ કરતા હોય છે, ત્યારે ભગવા સેના દ્વારા ખાસ કરીને ચાંદખેડામાં સૌથી મોટું આયોજન કરવામાં આવ્યું છે અને કહેવામાં એવું આવી રહ્યું છે કે ગુજરાતની સૌથી મોટું આયોજન છે, જેમાં ખાસ કરીને ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવા સેનાના કેટલાક લોકો અત્યારે અહીંયા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તમામ લોકો ખાસ કરીને લાભે હનુમાન મંદિર ખાતે ઉપસ્થિત છે. કયા પ્રકારનો કાર્યક્રમ રહેશે, કાર્યક્રમની અંદર કયા પ્રકારનો તેમના રૂટ નક્કી કરવામાં આવ્યા છે, શું કાર્યક્રમ છે, સમગ્ર વાતચીત કરવા માટે ભગવા સેનાના કેટલાક લોકો અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું કે કયા પ્રકારનો આ કાર્યક્રમ રહેશે, શું રામનવમીના દિવસે ખાસ આયોજન છે અને કયા પ્રકારનું કાર્યક્રમની અંદર કેટલા લોકો ભાગ લેવાના છે તે પણ સૌથી મોટો સવાલ છે. રામનવમીની ઉજવણીને લઈને જે પ્રકારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો છે, તડામાર તૈયારીઓ ખાસ કરીને Chandkheda ખાતે ચાલી રહી છે અને તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવી છે, કારણ કે માત્ર ગણતરીના દિવસો બાકી છે. ત્યારે અનુપસિંહ છે અત્યારે આપણી સાથે, તેની સાથે વાતચીત કરશું. ખાસ કરીને રામનવમીનો કાર્યક્રમ છે, કયા પ્રકારનો આ કાર્યક્રમ છે, શું આખા દિવસનો કાર્યક્રમ રહેશે?
આજે રામનવમીનો કાર્યક્રમ છે. કાર્યક્રમ તો છે જ, એની જોડે જોડે અમારી ભગવા સેનાની એવી એક કલ્પના છે કે આ Ram રાજ્ય સંકલ્પ યાત્રા છે અમારી આ, એની જોડે જોડે અમારે ડાયરાનું એક કાર્યક્રમ છે અને ડાયરા પછી ભોજન સમારોહ પર કાર્યક્રમ રાખવામાં આવી છે, પ્રસાદી. અને રૂટમાં એવું છે કે લાભે હનુમાન મંદિરથી તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ આ Ram રાજ્ય સંકલ્પ યાત્રા શરૂઆત થશે, જેમાં ભારત વર્ષથી આવેલા સાધુ સંતો એમાં ભાગ લેવાના છે અને એમના આશીર્વાદ આપવાના છે. એટલે આ ચાંદખેડાની જનતાને અને આ Ram રાજ્ય સંકલ્પ યાત્રા સફળ થાય એના માટે પૂરે પૂરે જેટલા જોશથી થાય એટલા જોશથી બધા જોડાય અને આ યાત્રાને એક Ram રાજ્ય સંકલ્પ યાત્રા સફળ થાય એવી મનોકામના અમે કરીએ છીએ.
રામરાજ્ય સંકલ્પ યાત્રાની વાત કરી રહ્યા છો, કેટલા સંખ્યામાં લોકો જોડાવાના છે, કેટલા લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે, શું જાહેર આમંત્રણ છે, કેટલી સંખ્યામાં લોકો આ રેલીની અંદર ખાસ કરીને જોડાશે અને શું લાગે છે કેટલા કિલોમીટરનો આ રૂટ રહેશે, કેટલા કલાકની અંદર પૂરો કરવામાં આવશે?
આમાં જે રેલીનો જે કાર્યક્રમ છે એમાં ભારત વર્ષથી જે સાધુ સંતો છે એ આવવાના છે. એની જોડે જોડે આ જે કાર્યક્રમ છે એમાં નવ કિલોમીટરનો રૂટ રહેશે આ, અને તેની સાથે એની અંદર અત્યાર સુધીમાં જેટલી અમે પાંચમી રેલી છે આ અત્યાર સુધી આમાં દસ હજારથી વધુ પબ્લિક દર રેલીમાં જોડાઈ છે.
એટલે અમારી એવી આશા છે કે આ ફેરે પણ એ આશા પૂર્ણ થશે. જેની જોડે જે અમે લોકો રામરાજ્ય સંકલ્પ યાત્રાની જે કલ્પના લઈને ચાલીએ છીએ એમાં મોટી સંખ્યામાં લોકો જોડાય અને આ યાત્રા આખા ગુજરાતની સૌથી મોટી યાત્રા બને.
સંકલ્પ યાત્રાની અંદર યાત્રા જો પતશે પછી ત્યારબાદનો શું કાર્યક્રમ રહેશે? કાર્યક્રમની અંદર કેટલા લોકોને આમંત્રણ આપવામાં આવ્યા છે? શું કોઈ મહાનુભાવોને આમંત્રણ આપવામાં આવ્યું છે ખરા?
આની અંદર રાજકીય આગેવાનો છે, એમની પહેલાં મારે જે સાધુ સંતો મહંતો છે, અયોધ્યાથી, ઉજ્જૈનથી, આખા ભારત વર્ષમાંથી જે આવવાના છે એ આવશે. એમની જોડે જોડે જ્યારે આ કાર્યક્રમનું સમાપન જે લાભે હનુમાન મંદિર સ્થળ છે ત્યાં જ થવાનું છે. એના પછીનો આપણા જે હાસ્ય કલાકાર હકાભા ગઢવી એમના દ્વારા ડાયરો છે અને આપણા લોકગાયક જિજ્ઞેશ કવિરાજ એમની પણ ઉપસ્થિતિ રહેશે. આશા વૈષ્ણવજી છે અને એમની જોડે જોડે જે ભજન મંડળી છે એ લોકોની પણ ઉપસ્થિતિ રહેશે અને આખા કાર્યક્રમને આ લોકો સફળ બનાવશે.
ચાંદખેડાની અંદર તૈયારીઓ જોવા મળી રહી છે, કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી, કયા પ્રકારના બેનર્સ લગાડવામાં આવ્યા છે, શું ઝંડા લગાડવામાં આવ્યા છે, કયા પ્રકારની તૈયારી?
ચાંદખેડાની અંદર બધા બેનરોમાં અમારી કલ્પના એક જ છે ભગવા સેનાની અને આખા ભગવા સેનામાં જોડાયેલા આખી ટીમની અને સાધુ સંતોની કે આ જે યાત્રા છે આનું ઉપર સુધી મેસેજ જાય કે હવે ટાઈમ એવો છે કે રામરાજ્ય સંકલ્પ યાત્રા જે અમે કાઢીએ છીએ એને પૂર્ણ કરે અને એમાં સરકારનો પણ સપોર્ટ અમને મળે તે સૌથી સારું કહેવાય.
દર વર્ષે યોજાય છે, આ વર્ષે
આ દર વર્ષે યોજાય છે, અમારી આ પાંચમી યાત્રા છે.
પાંચમી યાત્રા છે, કહી રહ્યા છે પાંચ વર્ષથી આયોજન કરવામાં આવે છે. નવ કિલોમીટરનો રૂટ રહેશે, ત્યારબાદ ડાયરાનો કાર્યક્રમ. મહંત છે અત્યારે આપણી સાથે, શું કહેશો? કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, આપ પણ આવ્યા છો, મોટી સંખ્યામાં સંત મહંત પણ આવવાના છે, આપને કાર્યક્રમને લઈને શું કહેવું છે? કેટલા લોકોને આપ આમંત્રણ આપી રહ્યા છો કે તમામ લોકો આ સંકલ્પ યાત્રામાં જોડાય?
ગુજરાતની સૌથી મોટામાં મોટી યાત્રા બની રહેશે આર્ય. જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજના સાનિધ્યમાં લાભે હનુમાનજી મહારાજના આશીર્વાદથી લગભગ દસથી બાર હજાર લોકો ભક્તો આ યાત્રામાં જોડાશે. આ યાત્રાનું એક વિશેષ સ્લોગન જે આપણે કહીએ તો શ્રી Ram રાજ્ય સંકલ્પ યાત્રા છે. Ram રાજ્ય એક વિશેષ પ્રકારનું રાજ્ય હતું જેની અંદર ભારતના જેટલા પણ લોકો છે, જે વખતે આર્યવર્ત હતું એ વખતે જે સહમતિથી રહેતા હતા, એ રીતે Ram રાજ્યની કલ્પનાની આખી વાત અહીંયા છે. આ યાત્રાની અંદર મહામંડલેશ્વરો, જગતગુરુજી મહારાજ, અલગ અલગ જે આપણે ઉજ્જૈન છે એના થાનાપતિ છે, વૃંદાવનના થાનાપતિ મહારાજ છે, અને જે આપણે એક સંકલ્પ સાકાર કર્યો Ram રાજ્ય માટેનું, જે આપણે જે મહેનત કરી હતી અયોધ્યા માટે, એ અયોધ્યાના મંદિરથી જે થાનાપતિજી છે એ પણ અહીંયા પધારવાના છે. એટલે એક વિશેષ યાત્રા બની રહેશે.
વિશેષ યાત્રા બની રહેશે. કેટલી સંખ્યામાં મહંતો આવી શકે? કોઈ આંકડો એવો કંઈ ખરો કે આટલી સંખ્યામાં મહંતો આવી શકે?
ખૂબ પ્રમાણમાં સાધુ સંતોને આમંત્રણ આપેલું છે. સાધુ સંતો ખૂબ પ્રમાણમાં અહીંયા આશીર્વાદ આપવા માટે આવશે.
શું કહેશો, અયોધ્યામાં Ram મંદિર બનવાની વાત હતી, મંદિર બની ગયું, તમામ ભક્તોએ દર્શન કર્યા, કુંભના દર્શન કર્યા, હવે શું કહેશો? જય શ્રી રામના નારા પણ હવે લાગી રહ્યા છે, લોકો ભગવામાં રંગાયા છે. શું કહેશો દર્શકોને ખાસ કરીને આ યાત્રાને લઈને, કારણ કે એક સમય એવો હતો કે લોકોને અયોધ્યાની રાહ જોવાતી હતી.
એવું છે કે અયોધ્યા એક મંદિર માત્ર નથી, એક રાજ Ram રાજ્ય સંકલ્પની યાત્રા ત્યાંથી શરૂઆત થઈ હતી અને રામરાજ નો જે સંકલ્પ છે એ ત્યાંથી શરૂઆત થયેલી અને આખા ભારત વર્ષમાં Ram રાજ્ય સંકલ્પ યાત્રા ચાલશે.
આપ શું કહેવા માંગશો? સંકલ્પ યાત્રા નીકળવાની છે, સમગ્ર ગુજરાતની સૌથી મોટી આ યાત્રા રહેશે, નવ કિલોમીટરની યાત્રા છે તેવું કહી રહ્યા છે ખાસ કરીને.
હા, સૌથી પહેલાં તો હું કહીશ કે જય શ્રી લાભ હનુમાન મંદિરના હું સેવક છું અને આ પુરાણિક મંદિર છે અને આ જેમ સાળંગપુર મંદિર જેમ છે એવી રીતે આ એક મિની સાળંગપુર ધામ બની રહ્યું છે અને અહીંયા અસંખ્ય સાધુ સંતોના આહવાનથી અહીંયા આ ધરતી એકદમ પવિત્ર છે અને અહીંયા લોકોના સાથ સહકારથી અહીંયા આગળ લોકો ભગવાનના આહવાનથી અહીંયા આ ધરતી એકદમ પવિત્ર છે અને અહીંયા લોકોના સાથ સહકારથી અહીંયા આગળ લોકો ભગવા સેનાની અંદર જે જોડાયા છે તે ભક્તોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને Ram રાજ્ય સ્થપાય એવી અપેક્ષાથી અમે આ રેલીનું આયોજન અહીં આગળ દર વર્ષે ભગવા સેના દ્વારા થઈ રહ્યું છે, જેની અંદર અનુપસિંહનો અને ગુરુજીનો ખૂબ જ મોટો સાથ અને સહકાર રહેલો છે. એમના આયોજન દ્વારા એમના આયોજનમાં કોઈ કમી રહેતી નથી. એ ખૂબ જ મોટી સંખ્યાની અંદર સાધુ સંતો અને લોકો આશીર્વાદ માટે આપવા માટે ભક્તોને પધારી રહ્યા છે.
અનુપસિંહ, છેલ્લો પ્રશ્ન આપણે કરીશું, આ રૂટ ક્યાંથી નીકળશે, ક્યાં આ રૂટ પતશે, તે વચ્ચે કઈ કઈ જગ્યાનું કવર કરવામાં આવશે?
આ આપણી શરૂઆત થશે ચાંદખેડાથી, લાભિયા હનુમાન મંદિરથી, અને એના પછી આ જશે આપણે સ્નેહ પ્લાઝા, અને સ્નેહ પ્લાઝાથી પંચશ્લોક ચોકડી થઈને ડમરુ સર્કલ, અને એના પછી આપણે જનતાનગર ગેટ, જ્યાં વીરચંડ હનુમાનજીનું મંદિર છે, ત્યાંથી પછી શિવશક્તિ, અને શિવશક્તિ પછી સમાપન બીએસસી સ્કૂલથી લાભિયા હનુમાન મંદિર જ છે. અને બીજી વસ્તુ કે આ એક અયોધ્યા મંદિરની વાત કહું છું કે અયોધ્યાનું તો જે સપનું લોકોએ જોયું તો એ તો પૂર્ણ થયું છે, પણ હજી મથુરા કાશીનો વારો છે એ હજી બાકી છે, અને કદાચ એ બે હજાર છવ્વીસની અંદર ભગવા સેના દ્વારા એ પણ પૂર્ણ થશે.
કન્ફર્મ કરો.
હાજી, અને અમારા બેનરો પર તમને આ વસ્તુ જોવા મળશે, કમિંગ સૂન. અને એના માટે
છવ્વીસ છવ્વીસમાં પ્રશ્ન થશે પછી આ
પ્રશ્ન તો થવાના છે, પ્રશ્ન થયા જ છે, પણ હું ને અમારી જે ટીમ છે ભગવા સેનાની તત્પર છીએ કે બનતા એટલો પ્રયાસ કરવાનો છે કે બે હજાર છવ્વીસમાં જે અમારા બેનર ઉપર અમે લગાવ્યું છે કમિંગ સૂન મથુરા કાશી, એ પૂર્ણ થાય અને થશે. જય
ચોક્કસથી આ તમામ ભગવા સેનાના લોકો છે અને ચોક્કસથી તે લોકો કહી રહ્યા છે કે અયોધ્યાની વારી પૂર્ણ થઈ, પરંતુ હવે મથુરા અને કાશીની વારી છે. તમામ લોકોના દ્રશ્ય બતાવી દઈએ. ભગવા સેનાના તમામ લોકો અત્યારે ઉપસ્થિત છે. લાભે હનુમાન મંદિર ખાતે Chandkheda થી આ જે યાત્રા છે, Ram રાજ્ય સંકલ્પ યાત્રા, અને ત્યારબાદ આ યાત્રા જે છે તે શરૂ થશે અને નવ કિલોમીટરની યાત્રા છે. યાત્રા બાદ ખાસ કરીને સાંજના સમયે યાત્રા પૂર્ણ થશે અને ત્યારબાદ મોડી રાત્રે ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હાસ્ય કલાકાર હકુભા ગઢવી અને સાથે જ લોક ગાયક જિગ્નેશ કવિરાજ પણ ઉપસ્થિત રહેશે. તમામ લોકો મોટી સંખ્યામાં યાત્રામાં જોડાય તેવી પણ મોટી વાત છે, કારણ કે અયોધ્યાની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો લોકોને એવું લાગતું હતું કે અયોધ્યાનું જે મંદિર છે તે ક્યાંક ને ક્યાંક નહીં થઈ શકે, પરંતુ ચોક્કસથી અયોધ્યાનું મંદિરની જો વાત છે તે સક્ષમ સાબિત થઈ છે. ભગવાન શ્રીરામની વાત છે, એવા લોકો જે લોકોને અશક્ય લાગતું હતું તેને શક્ય કરી બતાવ્યું છે, કારણ કે આ Ram જન્મભૂમિ છે, આ ભારતની ધરતી છે. હવે જોવાનું રહેશે, તમામ પ્રકારના કાર્યક્રમની આપણે વાત કરી છે. આ કાર્યક્રમ હવે ગણતરીના દિવસો બાકી છે. રવિવારે એટલે કે ખાસ કરીને રામનવમીના દિવસે તમામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ પરમિશનની સાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવશે અને કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં રાજકીય લોકો જોડાશે તેવું પણ તે ચોક્કસથી કહી રહ્યા છે. આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે કે આ કાર્યક્રમ કયા પ્રકારનો રહે છે અને કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય તેવું પણ તે ચોક્કસથી તમામ લોકોને અપીલ કરી રહ્યા છે, કારણ કે Ram રાજ્યની વાત છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.